બોલો ભાગવત ભગ બોલો ભાગવત ભગવાન કી જય. વત્સાન મુંચન ક્વચિદ સમયે ક્રોશ સંજાત સમયે ક્રોશ સંજાત ક્વચિદ સમયે ક્રોશ સંજાત.
કસાન આ એક શ્લોકમાં ભગવાનની બાળ લીલા છે.
આ એક શ્લોકમાં ભગવાનની બાળ લીલા
એનું સુંદર ચરિત્ર ચિત્રણ સુખદેવજી મહારાજ કરે છે.
એનું સુંદર ચરિત્ર ચિત્રણ સુખદેવજી મહારાજ કરે છે.
ચોરીના બહાને કેટલી ભગવાને
ચોરીના બહાને કેટલી ભગવાને
લીલાઓ કરી છે, તોફાન આપણી ભાષામાં તોફાનો કર્યા.
લીલાઓ કરી છે, તોફાન આપણી ભાષામાં તોફાનો કર્યા છે. એકવાર તો એવું બન્યું, આપણે અલગ અલગ ગોપીઓની ફરિયાદો સાંભળતા હતા. આપણે મૂળ પ્રસંગને અને વિષયને ન ભૂલીએ. એક પ્રભાવતી નામની ગોપી હતી, એનો પ્રભાવ બહુ મોટો. એને એમ થયું કે ભાઈ મારો પ્રભાવ, મારા ઘરે કૃષ્ણ ચોરી કર્યો તો બતાવું એને. પણ એમ નામ જ પ્રભાવતી. કૃષ્ણને એમ થયું એકેય ગોપીઓનું અભિમાન રહેવું ન જોઈએ. જ્યાં સુધી ગોપીઓમાં અભિમાન છે, જ્યાં સુધી થોડીક પણ કામનાઓ કે વાસનાઓ છે, ત્યાં સુધી ગોપીઓ રાસમાં પ્રવેશ ન કરી શકે. અલગ અલગ લીલાઓ દ્વારા ભગવાને ગોપીઓની અનેક વસ્તુઓ ખેંચી છે. પ્રભાવતીમાં અભિમાન હતું, મારા ઘરે એકવાર આવે ભગવાન કે આજે તારો વારો. લાડુનો વાળો પૂરો થયો, પેલી માલપુઆવાળી એ પૂરું થયું, લાડુવાળી ગઈ, સિક્કાવાળી ગઈ, હવે આનો વારો. બાલકૃષ્ણ કોઈને મૂકવું નહીં કે. તે પ્રભાવતીના ઘરે ગયો એકવાર અને બેસી ગયા બાલકૃષ્ણ અને કીધું, પ્રભાવતી કેમ છે? તો કે મજામાં. સરસ. શું કરવા આવ્યો છે? કે મને તારી યાદ આવી ગયા છે. હા, તને આજ મારી આજે જ યાદ આવી તને? કે કોઈ દી નહીં ને. થોડીક વાર બેઠો અને પછી જોયા રાખે. પણ ગોપી હોશિયાર, ઘરની બહાર જાય, એક એક ગોપી કૃષ્ણ જાય એટલે બહાર ન જાય ગોપી એક. અને આના અપલખણની ખબર ને આપણી ભાષામાં, તરત બધું પૂરું કરી નાખે. અને પાછું કેવું, આસપાસ બધા ગોવાળિયા વાંદરા ઊભા જ હોય તૈયાર થઈને. એમાં પ્રભાવતીનો દીકરો હતો, એ આનો ખાસ ક્લોઝ ફ્રેન્ડ કૃષ્ણના.
એટલે એને એમ કીધું કે તારા માએ આજે કે ખીર બહુ સારી બનાવી છે, કે આજે ખીર ખાઈ, બહુ દધી ખાધું, બહુ માખણ ખાધું, બહુ લાડુ માલપુઆ બધું ખાધું, આજે ખીર ખાઈ. એવી સરસ એવી સરસ ખીર ખાધી. હવે ખીર ખાવા માટે યુક્તિ કરવી પડે. પ્રભાવતી કે ખીર બનાવું છું પણ તને ના આપું. એ બતાવ્યો, આપણા ઘરમાં કોઈ પદાર્થ સામગ્રી બને તો પહેલાં ભગવાનને અર્પણ કરવાનું, પછી આપણો અધિકાર થાય છે એમાં. પહેલાં કોઈ પણ વસ્તુ ઘરમાં આવે સામગ્રી કહેવાય. અમારા વૈષ્ણવ સંપ્રદાયમાં જ્યારે પણ સામગ્રી આવે પછી એ ભગવાનને ઠાકોરજીને ધરાય ને ત્યારે એ ભગવાનનો પ્રસાદ બની જતો હોય છે. જો તમે પ્રસાદ ભગવાનને સામગ્રી ન ધરાવો અને પ્રસાદ ન બનાવો તો ભગવાન તમારી એ સામગ્રીને ચોરીથી પણ લઈ લે. એટલે ભગવાન ભાવો ભાવના ભૂખા હોય છે. તસ્માત ભાવો હિ કારણમ. ભગવાનની ભક્તિમાં ભાવ જ કારણ હોય સૌથી પહેલા. તો આજે ભગવાન આનો ભાવ જાણી ગયા છે, પણ ગોપીઓ ભાવ, ગોપીઓ પાછી કેવી હોશિયાર, ઈચ્છે ખરી કે મારા ઘરે ભગવાન આવે, ઈચ્છે ખરી. બધી ગોપીઓને એવું ખરું કે મારા ઘરે એકવાર કૃષ્ણ આવે મારું માટલું ફોડે. માટલા એટલે કંઈ નહીં, આપણી અંદર રહેલા બધા જાત જાતના વિચારો ખરાબ, એ માટલાનું પ્રતીક છે બધું. બધાની ઈચ્છા હોય આવી. ગોપીનો અર્થ થાય ગોભી ઇન્દ્રૈ કૃષ્ણ રસમ પીબતી સા ગોપી. નિત્ય હંમેશા પોતાની દરેક ઇન્દ્રિયો દ્વારા કૃષ્ણરૂપી રસને જે પીવે એનું નામ ગોપી. બધી જ ગોપીઓ કંઈ ઈચ્છે. અને આજે કોનો વારો હતો? પ્રભાવતીનો. તો છાને માના બધી ગોષ્ઠી કરી, પ્રભાવતીને પ્રભાવમાં લીધી. પણ છોકરાને કીધું જ્યાં સુધી હું કાંઈ આવાજ ન કરું ત્યાં સુધી કોઈ અંદર આવવાનું નથી. પણ તે દિવસે કૃષ્ણને બહુ ચાલ્યું નહીં અને પ્રભાવતી જરાક અંદર ગયા એટલે ખીર રહી અને થોડીક ચોપડી અને આમ ઈશારો કર્યો ને તો હોશિયાર ગોપીઓ હતી પ્રભાવતી, તરત બહાર આવી અને તરત કૃષ્ણનો હાથ પકડ્યો છે. હવે જોજો, હાથ પકડી ગોપી, આ પેલી ગોપી હતી એવી જે કૃષ્ણનો હાથ પકડીને લઈ જાય છે ગોકુળમાં. હવે કૃષ્ણ સાથે છે અને બધા ગોપા ગોવાળિયાઓ પાછળ છે અને એનો દીકરો પણ સાથે છે, બાજુમાં ચાલે છે. હવે જોજો આમ જાય છે ગોપી પ્રભાવતી અને પાછળ ગોવાળિયાઓ. આજે તને છોડું નહીં, આજ તો પકડાઈ ગયો, તને એકે ગોપીએ તને પકડ્યો નહીં, પણ હું પ્રભાવતી કે ભગવાન કહ્યું તારા પ્રભાવતીને કેટલા પ્રભાવને જાણું છું કે હું હું અંતર્યામી છું કે. આગળ જતા ધીમેકથી કીધું ગોપીને, ગોપી તું ક્યારની ચાલે છે, તું થાકી નથી? કે ના, આજ તો યશોદા પાસે તને લઈને કહું કે આ મારી ખીર ખાઈ ગયો છે. હવે કૃષ્ણ કે આપણી યુક્તિ ચાલશે નહીં બહુ. એટલે કૃષ્ણ કે તને દયા આવે છે, મારો હાથ લાલ થઈ ગયો છે. એ કે એકદમ લાથાલ થઈ ગયો. કૃષ્ણ તો નાના અને કેવા કોમળ, હવે એનો આવો હાથ પકડ્યો હોય તો કેવો લાલ થઈ જાય આમ. એ કે કામ કરી કે તને હું બીજો હાથ આપું, એ કે તું મારા આ હાથને મૂકી દે. ત્યારે પ્રભાવતીનો પ્રભાવ ઓછો થયો. તો પ્રભાવતીએ એ હાથ છોડ્યો અને બીજો હાથ પકડ્યો અને ગઈ નંદાલયમાં. એ યશોદા સાંભળે છે, બહાર નીકળ, સાંભળે. આજ રૂબરૂ કહેતી હોય ને વારે વારે કે મને પ્રમાણ આપો, પકડીને લેવો લાલાને તો હું માનું, લે પકડીને લેવો. આજ જોઈ કે બતાવું, જો તારો કૃષ્ણ, તારો કનૈયો કેવો છે. યશોદાજી બહાર આવ્યા ને તો શું થયું? જો આ પેલા જમાનામાં ગોપીઓ આમ ઘૂંઘટા કાઢતી, અહીં સુધી ઘૂંઘટો છે, કેમ કે નંદાલયમાં તો બધા બેઠા હોય ને નંદ બાબાને, આંખ બંધ છે, ઘૂંઘટો છે, એટલે કઈ ખબર નથી પડતી હાથમાં કોણ છે. તો યશોદાજી કીધું કે જો તો ખરી તારા હાથમાં કોણ છે, મારો લાલો તો ક્યારનો અંદર ભજન કરે છે ભગવાનનું. કે ત્યાં જ્યાં જોયું તો હાથમાં બાલકૃષ્ણ નહીં, એના દીકરાનો હાથ હતો. એ કે કૃષ્ણ ક્યાં જોયું ને તો એ તો ભજન કરે ક્યારનું અંદર. તો કૃષ્ણ આમ આમ કરે ગોપી સામે, અંગૂઠો દેખાય, લે લેતી જાય કે આપણી ભાષામાં, સાદી ભાષામાં લે વસાન મુંચન લે. પછી ગોપીને ધીમેકથી કીધું, આ કોઈ દી ન કરતી, આજે દીકરાનો હાથ પકડાવ્યો, બીજી વાર જો કર્યું ને તો તારા ઘરવાળાનો હાથ પકડાવી દઈશ. હા ગોપી કાનુડે કવરાવ્યા ગોકુળમાં, કાનુડે કવરાવ્યા. આપણા આપણે આપણી સંતવાણી છે, આપણી જગ્યાઓનો પ્રભાવ કેટલો છે. અને આપણે આજે પુણ્યશાળી છીએ કે આ બાલકૃષ્ણની આ લીલાઓમાં પૂજ્ય વિજય બાપુ પધાર્યા છે. હું વાચિક એમનું સ્વાગત કરું છું. એ આખી ઉજ્જવળ પરંપરા સત્તાધારની. અને હું વિજય બાપુને એકવાર અમારા શિષ્ય સાથે હું આવેલો, એમની સાથે અહીંયા ભોજન પણ લીધેલું, મને યાદ છે. એમને સ્મૃતિમાં ન હોય પણ મને એ યાદ છે. કેટલું બધા અહીંયા કાર્યો થાય છે એ જગ્યામાં. અને પહેલા જમાનામાં તો બાપુ અમે નાના હતા ત્યારે વેકેશનમાં અહીંયા જ જવાનું થાય. સત્તાધાર તો વેકેશનમાં હોય હોય અને હોય. હવે બધું બદલાઈ ગયું આપણું, ક્યાં જવાનું. પહેલા જમાનામાં તમે જો, આ મારા જેવડા ઉંમરના હશે બધાને ખબર હોય, આપણા વેકેશનમાં જે શિક્ષકનું લિસ્ટ જાય એમાં સત્તાધાર હોય, પરબ બાવડી હોય, હોય ને, કેમ કે જુનાગઢ હોય, કેમ કે આ આપણી પવિત્ર જગ્યાઓ છે. આ કેટલી બુદ્ધિ હશે એ શિક્ષકોમાં કે આપણા વડવાઓમાં, એ જગ્યાએ લઈ અને એના સંસ્કારો બતાવવામાં આવે છે. દયા સર્વભૂતેષુ, પ્રાણી માત્ર ઉપર દયા હોય, સંતુષ્ટ્યા યેન કેનવા સર્વ ઇન્દ્રિયોપશાંત્યા ચ તુષ્યત્યાસુ જનાર્દન. આ સંતુષ્ટિની પરંપરા, દયાની પરંપરા, હા, એટલે આપણે ત્યાં લઈ જાય. એ ઉજ્જવળ પરંપરાથી બાપુ પધાર્યા છે. એમના આવવાથી આજે આપણો યજ્ઞ આની પહેલા બાપુ આવ્યા ત્યારે અડધો પૂરો થયો, આજે સંપૂર્ણ થઈ ગયો મારો. અદ્ય સ્વિષ્ટ કરતો હોય આમ. હવે હું કંઈ ન બોલું ને તો બાપુનું મૌન છે એમાં જ બધું સમાઈ ગયું પુણ્ય આપણું. હવે આપણા પિતૃઓ તરી ગયા છે. આપણે કહીએ ને આપણી ભાષામાં, કોઈ સજ્જનો આવે, કોઈ મહાપુરુષો આવે, હા, અદ્ય એસાં સંસ્મરણાત પુંસામ સદ શુદ્ધ્યંતિ વૈ ગૃહા કિમ પુનર્દર્શન સ્પર્શ પાદ શૌચાસનાદિભિ. શ્રીમદ્ ભાગવત એમ કહે છે, આપણે કોઈ મહાપુરુષોનું સ્મરણ કરીએ અને યાદ કરીએ આપણે, તો એ આપણા પાપો ધોવાઈ જાય. વાલા, આજે આપણે કેટલા ભાગ્યશાળી છીએ, આપણું દર્શન થાય છે મહારાજશ્રીનું. આપણે ખાલી સ્મરણ નહીં, દર્શન, સ્પર્શ થયો મહારાજશ્રીનો, હાર પહેરાયો, દર્શન સ્પર્શ અને પાદ શૌચાસનાદિભિ. આજે મહારાજશ્રીનું ચરણ આપણે દેખાઈ રહ્યું છે, એના દર્શન થઈ રહ્યા છે, આપણે મહારાજશ્રીનો સ્પર્શ કરી શકીએ છીએ. આનાથી ભાગ્યશાળી બીજું આપણા સિવાય કોણ હોઈ શકે? આ જ પ્રભાવ અને પ્રભાવતીના લીલામાં જ પ્રભાવશાળી વ્યક્તિત્વનું આવવું, મારું એવું માનવું છે, આ લીલા ભગવાનને આપણી લીલા પિતૃ સુધી પહોંચી ગઈ આજે. <laughs> તો આ કથા સુધી આપણે આ સત્રને અને આ કથાને અહીંયા ભગવાનના ચરણમાં અર્પણ કરીએ. હરિ અનંત હરિ કથા. હા, સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, ભગવાનની જેટલી પણ લીલા કરો એટલી ઓછી છે, આનો કોઈ પાર આવતો નથી. આ અત્યારના સત્રને વિરામ આપીએ અને આગળનું આયોજન છે એ બધા કહેશે, પણ થોડીક બે મિનિટ માટે. શાસ્ત્ર કહે છે ઘણું બધું ખાધું હોય તો થોડુંક કંઈક પીવું અથવા મુખવાસ કરવો પડે, તો બે મિનિટ માટે સંકીર્તન કરી અને પછી આગળનું જે છે આયોજકો આપણે જણાવશે. આ અત્યારનું સત્રને વિરામ આપતા પહેલા એક સાથે
કુંજ મેં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
શ્રી કુંજ મેં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
શ્રી કુંજ મેં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
શ્યામ રાધે રાધે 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 ઘનશ્યામ રાધે રાધે.
કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
કુંજ મેં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે.
રાધે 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 જય જય શ્રી રાધે. બાલકૃષ્ણ લાલ કી, ભાગવત ભગવાન આજ કે આનંદ
કી જય. હા, ખૂબ ખૂબ ધન્યવાદ.
હલો.
ગુરુજીને તાળીઓના નાદથી આપણે વધાવી લઈએ.
દ્વારકાધીશની, ભાગવત ભગવાનની, નિષ્કલંક મહાદેવ, ગલા સોમનાથ મહાદેવની, ખોડિયાર માત, આપા ગીગાની, શામજી બાપુની, જીવરાજ બાપુકી. આજે સમસ્ત ગોહિલ પરિવાર અને મા ભગવતી ખોડિયાર માના સાનિધ્યમાં તેમજ યજમાન મનોરથીઓ અને કોળિયાક નિવાસી તમામ ભક્તો અને પરિવારજનો, આપણા ઘરે એક મનોરથ, મહામનોરથ આપણે માણી રહ્યા છે આપણા ફળિયામાં પારિવારિક, જેને ધર્મ સંસ્કૃતિના દર્શન કહીએ છીએ આપણે. ભગવાન દ્વારકાધીશને આપણે હરખથી કંકોત્રીઓ લખી, મુહૂર્ત જોવડાવ્યા, તેડા કર્યા. ભગવાન વાંગમય સ્વરૂપ એટલે પોથી સ્વરૂપે ચોવીસ વર્ણન સાથે આવ્યા, ચોવીસ અવતાર સાથે. દેવલીલા, માનવ લીલા, વર્તમાન લીલા, ત્રેતાયુગની, કળિયુગની બધી લીલાઓના આપણને સાક્ષાત્કાર આજ સુધી શાસ્ત્રીજી કરાવી રહ્યા છે. વક્તા મહોદય હમણાં જ બાળ લીલા ભગવાનની આપણને અનુભૂત કરાવે છે, અનુભૂતિ કરાવે છે. કેમ કે ગ્રંથનો અનુભવ છે શાસ્ત્રી પાસે. સંગીતથી, શબ્દોથી, શણગારથી, આપના આગમનથી, વાત વ્યવહાર વિવેકથી આપ કેટલા વાતને ગ્રહણ કરો છો. સમાધાન શક્તિ જેની વેલી એને દર્શન પહેલા. સુરદાસજીને સુરદાસજીએ કીધું કે હવે આખું ન રખાય કોઈના માટે. સુરદાસજીનું ચિત્ર આપ જોવો છો, ભગવાનને એટલા વાલા હતા, એક પદ ગાયા એટલે ભગવાનને તરત જ બીજા પદમાં તો લીલા કરી દેવી પડતી હતી. એટલે પછી કીધું કે દર્શન થઈ ગયા, હવે વારે વારે દર્શન ના કરાય, હવે કોઈની આ દ્રષ્ટિ નજર ક્યાંય ના જાવી જોઈએ. આપ બધાય મનોરથીઓને ચોવીસ અવતારના વર્ણન અનુભૂત કરાવે, અનુભૂતિ કરાવે અને મનોરથનો આપને ખૂબ પ્રેમ મળે. મનોરથ એટલા માટે કરીએ છીએ આપણે, ભાગવત ભગવાન નારાયણનો સપ્તાહ કહીએ છીએ, મનોરથ કહીએ છીએ, મહામનોરથ કહીએ છીએ. આપણા પૂર્વજોની નિષ્ઠા પાકી કરવાનો મનોરથ છે.
આપણા પૂર્વજોને આજે એના વિચારો, એના વિવેક, એની રેણી, એની વાણી સો વર્ષ પહેલાં, પચાસ વર્ષ પહેલાં, નેવું વર્ષ, બસો વર્ષ પહેલાં કઈ પરિસ્થિતિમાં કેવી રીતે જીવતા હતા, ધર્મનો સહારો લઈ, સમાજ નિષ્ઠાનો સહારો લઈ, આ પરગણા પ્રાંત રાષ્ટ્રનો સહારો લઈને કેમ નિર્વાહ કર્યો, એ બધી વાતને નિષ્ઠા કહીએ છીએ આપણે. ભણેલા તો નહોતા, કોઠા હુજ હતી, પણ સમર્પિત ભાવ આજે છે એવો જ તે દિવસે. આજે આપણી પૂર્વજોની, આપણા પિતૃઓની નિષ્ઠાના દર્શન આ મનોરથમાં થાય. વિવેક, રેણી, ખાણી, વાણી, વ્યવસ્થા અને આ મનોરથી, એમાં બધા વર્ણન છે. અને આપણા ત્રણ ગ્રંથ એવા પવિત્ર છે, એમાં સીધા રહસ્ય આપ્યા છે. જે મનોરથ દરમિયાન તમને છેલ્લે દિવસે શાસ્ત્રી મહારાજ એમ કહે કે ભાગવતજીમાં એવું રહસ્ય છે જડીબુટી કે મૃત્યુ સામે કેમ જીવવું, મૃત્યુ સામે કોણ જીવાડી શકે? એક તો મા જનેતા જીવાડી શકે મૃત્યુ સામે, અને એક સદગુરુ જીવાડી શકે. બાકી બધા આશ્વાસન આપી શકે, સગવડ કરી શકે, વ્યવસ્થા કરી શકે, આશ્વાસન બધું મળે. મૃત્યુ સામે એક જનેતા અને એક સદગુરુ, આ ગ્રંથમાં એવું રહસ્ય છે. બીજો ગ્રંથ આપણો રામાયણ જે છે એમાં એવું રહસ્ય સરસ જડીબુટીવાળું છે કે મૃત્યુ પહેલાં કેવું જીવવું. ભગવાને પણ માનવ પિંડમાં લીલા તમને પ્રેક્ટિકલ કરીને બતાવી છે. અનુભૂત, અનુભૂતિ અને અનુમાન શક્તિ તમને રામાયણના ગ્રંથમાંથી. મોટું કુટુંબ હોય, વાત, વ્યવહાર, વિવેક, નાના મોટાનો વર્તારો હોય, રેણી વાણી ખાણી સંસ્કૃતિનું બંધન હોય, સારું એવું પકડ હોય, એને આપણે નિષ્ઠા કહીએ છીએ. એને એમ કહીએ ને કે અમારે ઘેરે તો રામાયણ રામ રાજ છે. વિચાર રાવણનો આવી જાય તો પ્રજા બગડે. વિચાર રાવણનો વિચાર આવે એમ એ લોકવાયકા છે કે વિચાર એવો આવી ગયો. ત્રીજી નિષ્ઠા છે, બીજી નિષ્ઠા છે, પેલી નિષ્ઠા છે, બીજી નિષ્ઠામાં સમાજ નિષ્ઠા મજબૂત કરવાનું કીધું છે ગ્રંથમાં. ભગવાનની લીલામાં ગોપ મંડળ છે, એને નિષ્ઠા પાકી કરી છે. એક મનસુખો કરીને છે, એને પ્રમુખ બનાવ્યો છે. કોઈ શંકા ન કરે એવો મનસુખો છે મંડળનો પ્રમુખ. એને એક યુવાનોની નિષ્ઠા પાકી કરી છે. આપણે સમાજ નિષ્ઠા પાકી કરવાની છે. છેલ્લે તો માનવ સમાજ આવે. સંસ્કૃતિની ધરોહર માનવ છે. આ સૃષ્ટિ ઉપરનું સમજદાર જે કહીએ તો માનવ જાતિમાં આવે છે. ત્રીજી નિષ્ઠા છે ધર્મ નિષ્ઠા છે, જે તમે આજે માણી રહ્યા છો. સનાતન સાથે વિષ્ણુ, કૃષ્ણ અને શિવની પૂજામાં રહેવું પડશે. કુળદેવી, સુરાપુરા, સુરધન, નિવેદ, હુરાપુરાની ખાંભીની પરંપરામાં રહેવું પડશે. કુળ ગોર, કુળ ગુરુ, એ પરંપરામાં રાખવો પડશે. પારિવારિકતા ખૂબ કેળવવી પડશે. અત્યારે તમે ટેલિકોમ્યુનિકેશનમાં જી ફાઈવ વાપરો છો, જી સિક્સ સેવન આવશે ત્યારે પ્રજાને ક્યાં પકડશો? જી ફાઈવ વાપરે તો હાથ નથી રહેતા, સિક્સ સેવન આવશે પ્રકાશભાઈ, મલ્ટીપ્લેક્સમાં વ્યાજ હશે તો એને આપણે ક્યાં ચંદ્ર ઉપર સોસાયટીમાં ફ્લેટ રાખવા? એને અહીંયા જ રાખવા છે, ફળિયામાં, કુટુંબમાં, ઘરમાં, દાદાની હામાં. એ આપણી ધરોહર છે. સમાજ નિષ્ઠા બહાર ન જાય, નવી પેઢી શિક્ષિત બને, આર્થિક વ્યવસ્થામાં મજબૂત બને, પણ મૂડીમાં રે, પરિવારની મૂડી છે એ આપણી સનાતનની ધરોહર છે. રાષ્ટ્રીય નિષ્ઠા, સમાજ નિષ્ઠા અને ધર્મ નિષ્ઠા આવનારી પેઢીમાં ખૂબ મજબૂત બને. અભય રહેવું હોય, નિર્ભય રહેવું હોય તો ગ્રંથનો સહારો લેજો. ત્રીજા ગ્રંથમાં એવું રહસ્ય છે ભગવદ્ ગીતામાં, પલે પલ તમારે ક્યાં નિરખવા છે. અર્જુનને સાબિત કરીને બતાવ્યું, પલે પલ કૃષ્ણને તમારે ક્યાં નિરખવા છે. તમારા દીકરાને દીકરો ખોળામાં બેસે તો એમાંય છે. આજે જે લીલા તમે સાંભળી રહ્યા છો, સવા વર્ષના દોઢ વર્ષના છોકરા તોફાન કરતા હોય, નિર્દોષ તોફાન હોય, એ તમને આગમ ચેતના આપતા હોય કે અમે તમારા પૂર્વજોમાંથી જ છીએ. એમ નિષ્ઠા પૂર્વજોની પાકી હોય. પોત્ર પોત્રાથી થઈને પાછો ધ્યાન રાખવા આવે, પાછી ગોવાળી કરવા આવે. પૂર્વજોને કાંઈક ઈચ્છા અધૂરી રહી ગઈ હોય, કબીર સાહેબે કીધું છે, મન મરે માયા મરે મર મર જાય શરીર. કોકની તૃષ્ણા રહી ગઈ હોય, કોકની આશા રહી ગઈ હોય કે દીકરાને બહુ જમાવટ છે, મર્સિડીઝ લઈને ફરે છે, બેટો આપણને બેહાડ્યો નથી, હાલો દીકરાને ઘેરે દીકરો થઈને જાય લેર. આજે કૃષ્ણ લીલા આવે છે, એમાં એમાં કીધું છે પંડો પંડ આવશે, પિંડ પિંડ થઈને આવશે, ઓરામાં આવશે, પ્રકાશમાં આવશે, એના જેવી બુદ્ધિ થઈને આવશે, એના જેવો વિવેક લઈને આવશે કોઈ સંતાન, તો સમજવું કે આપણા પૂર્વજોની નિષ્ઠા પાકી થતી જાય છે. હજી ચિંતા કરે છે, હજી ચિંતન પરિવારનું, સમાજનું, કુટુંબનું આપ જેમ કરી રહ્યા છો એમ તમારી પેઢી ચિંતનમાં રહે, વ્યવસ્થામાં રહે, સમાજ નિષ્ઠામાં રહે અને મનોરથી બન્યા છો બધાએ, તો ખૂબ પારિવારિકતા મજબૂત બને એવી અમે ભગવાન ભાગવત નારાયણ પાસે પ્રાર્થના કરશું. આપ તો બધાએ જોડાયેલા છો ગીગા બાપુ વખતથી કે કરમણ બાપુના સમયથી જે વાત વ્યવહારની જે થઈ છે એ દાદા સાક્ષી છે વડીલોમાં. ત્યારે આ ઘોઘા પ્રદેશમાંથી આપ બધા વર્ષોથી જોડાયેલા છો, શ્રદ્ધાથી, નિષ્ઠાથી અને તમારા પૂર્વજોની કમાણીથી. અખા બાપાએ કીધું છે, આપણે નથી કીધું કે પૂર્વના પૂન ખોટે ને તો ડાકલા વાગે. આપણે ડાકલા નથી વગાડવા, આપણે તો મનોરથ કરવા છે. સદગુરુના મનોરથ, પૂર્વજોના મનોરથ, સમાજના મનોરથ, માનવ કલ્યાણના મનોરથ, બાલ કલ્યાણના મનોરથ અને ભેગું રહીને હંપીને જીવવાનો મનોરથ, એ માનવ મનોરથ છે. વિશેષ કથાનો સમય પણ અત્યારે મધ્યાંતરે જાય છે અને શાસ્ત્રીજીને આપણે વિનંતી કરી, તમે અમને અહીંયા બેસાડ્યા અને આ બધાને મનોરથી અમને પણ બનાવ્યા. ભગવાન પણ મનોરથી જ છે તમારા. સાત દિવસ સુધી ભગવાન વાંગ્મય સ્વરૂપે, ગ્રંથ સ્વરૂપે મનોરથી, તમે બધાએ ભાગવતના મનોરથી બનો. ત્રીજી પેઢી પણ સંસ્કાર, સંસ્કૃતિ અને સમાજ નિષ્ઠામાં મજબૂત બને એવી ગીગા બાપુને અને દ્વારકાધીશને પ્રાર્થના કરશું. જય આપા ગીગા.
ધન્યવાદ ખૂબ ખૂબ બાપુ આપનું. ગોહિલ પરિવારને વિનંતી કરીશ પૂજ્ય બાપુનું સ્વાગત સન્માન કરે. સમસ્ત ગોહિલ પરિવાર વતી પૂજ્ય બાપુનું અહીંયા સ્વાગત સન્માન થઈ રહ્યું છે. આપણે બધા તાળીઓના નાદથી સ્વાગત કરીએ. અશોકભાઈ, હા, પૂજ્ય ગુરુજી પણ આપની વચ્ચેથી એમના સ્થાન તરફ જઈ રહ્યા છે. બધા જ આપના સ્થાને બેઠા રહેજો. અહીંયાથી પૂજ્ય બાપુ અને આપણા કથાના વક્તા પૂજ્ય ગુરુજી, જય હો. પૂજ્ય ગુરુજી અને બાપુ અહીંયા મિલન થઈ રહ્યું છે. એક સંત મિલન અહીંયા થઈ રહ્યું છે. આપણે બધા તાળીઓના નાદથી પૂજ્ય બાપુ અને ગુરુજીનું સ્વાગત સન્માન કરીએ.
આપ વચ્ચેની જે જગ્યા છે ખાલી રાખજો. બેનો એક મિનિટ ઉભા રહો બધા, બાપુને જઈ રહ્યા છે. પૂજ્ય શાસ્ત્રીજી, પૂજ્ય વક્તાશ્રી, ગુરુજી પણ આપણે વચ્ચેથી એમના નિજ સ્થાન તરફ જઈ રહ્યા છે.
ઓમ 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 ઓમ. Hello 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 hello. Om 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 Om. અત્રે દરેક શ્રોતાજનોને સાદર જણાવવાનું કે આ કથાનું પણ લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે.